નમસ્કાર મિત્રો, હું Harish Vekariya. આજે હું લાવ્યો છું બે એવી ગુજરાતી હેલ્ધી રેસીપી જે ખાસ કરીને ડાયાબિટીસવાળા લોકો માટે છે. પણ જો તમારું લક્ષ્ય છે સુગર કંટ્રોલ રાખવાનું, વજન ઓછું કરવું કે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી, તો આ બંને નાસ્તા તમારા માટે પણ છે. આ બંને રેસીપી બબે મિનિટમાં બની જાય, ટેસ્ટી પણ છે અને આરોગ્યદાયક તો છે જ. તો ચાલો હવે આને બનાવીએ. પહેલી વાનગી છે ઓટ્સ અને મેથીની ટીકી. સૌથી પહેલાં અડધો કપ ઓટ્સને મિક્સરમાં થોડી મીડિયમ પીસો. પછી અડધો કપ બાફેલી મેથી લો, થોડા વટાણા બાફી લો અને વટાણા ન હોય તો મગફળીના દાણા પણ લઈ શકો છો. એક ચમચી આદુ મરચાંનો પેસ્ટ, મીઠું, હળદર, જીરું, એક ચમચી દહીં. આમાં તમે થોડો ચણાનો લોટ પણ એડ કરી શકો છો. તો ચાલો હવે આને બનાવવાની પ્રક્રિયા શરૂ કરીએ. સૌથી પહેલાં તો જે આપણે મિક્સરમાં ઓટ્સ પીસેલા હતા તે લો, પછી થોડી મેથી, વટાણા, આદુ મરચાંનો પેસ્ટ, મસાલા અને થોડું દહીં નાખો. આ બધાને તમે સારી રીતે મિક્સ કરી લો અને થોડું નરમ મિશ્રણ બનાવો. હવે આ મિશ્રણ તૈયાર થઈ જાય પછી એની નાની નાની ટીકી બનાવો. હવે તમે એક નોનસ્ટિક તવા ઉપર થોડું ઓઇલ લગાવો. હવે આ ટીકીને તવા ઉપર બંને બાજુ શેકો. આ ટીકીને બંને બાજુ બ્રાઉન અને ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી શેકવાની છે. હવે આને તમે દહીં અથવા ચટણી સાથે ખાઈ શકો છો. આના ફાયદા: ઓટ્સમાં હાઈ ફાઈબર હોય, જેનાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. મેથી સુગર લેવલ ઘટાડે અને પેટને સાફ રાખે છે. દહીં પેટ માટે પ્રોબાયોટિક છે, જે પાચન સારું કરે છે. આને ક્યારે ખાવું? સવારે નાસ્તામાં ખાવાથી દિવસની શરૂઆત એનર્જેટિક બને છે અને આને તમે સાંજે સ્નેક તરીકે પણ ખાઈ શકો છો. હવે બીજી રેસીપી કે દહીં ચણાનું સલાડ. એક કપ રાત્રે પલાળેલા અને ઉકાળેલા કાળા ચણા લો, અડધો કપ દહીં, હવે કાપેલા ટમેટાં, કોબી, લીલા ધાણા લઈ લો. હવે થોડું મીઠું, કાળી મરી અને ચાટ મસાલો અને છેલ્લે થોડો લીંબુનો રસ. તો ચાલો હવે આને બનાવવાની પ્રક્રિયા શરૂ કરીએ. ચણાને સારી રીતે ઠંડા કરો. હવે કાપેલા શાકભાજી દહીં સાથે મિક્સ કરો અને ઉપરથી થોડો મસાલો અને લીંબુનો રસ નાખો અને મસ્તીથી આરોગો. આના ફાયદા: ચણામાં હાઈ ફાઈબર અને હાઈ પ્રોટીન હોય, જેનાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. દહીં સુગર કંટ્રોલ કરે અને ગટ હેલ્થ સુધારે અને શાકભાજી શરીરને પચાવવા માટે હળવા છે અને ફાઈબરથી ભરપૂર છે. આને ક્યારે ખાવું? બપોરના ટિફિન માટે એકદમ પરફેક્ટ છે. સવારમાં યોગા, કસરત કે વ્યાયામ પછી પણ ખાઈ શકો છો. આનાથી તમને એનર્જી અને પ્રોટીન બંને મળી જાય. મિત્રો, આ બંને રેસીપી બનાવીને જરૂર ટ્રાય કરો. ખાસ કરીને જો તમને ડાયાબિટીસ છે તો આ તમારા માટે ગેમ ચેન્જર બની શકે છે. તમે આમાંથી કઈ રેસીપી પહેલાં અજમાવશો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને એવા જ સરળ અને હેલ્ધી નાસ્તા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીએ નવા હેલ્ધી વિડીયામાં.